સમાચારો પર નજર કરીશું. સુરતની વાત કે જ્યાં વેડરોડ પર પોલીસને ચકમો આપી ફરાર થયેલા કાર ચાલકની ધરપકડ કરવામાં આવી. ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરી રહેલા વ્યક્તિનું પોલીસથી બચવા માટે આખું કારસ્તાન પણ એક. પોલીસે 7 કિલોમીટર સુધી કારનો પીછો કરી અને આરોપીને પકડ્યો. પોલીસે કારમાંથી દારૂ પીધેલા ત્રણેય વ્યક્તિની ધરપકડ કરી છે અને આ ત્રણેય શખ્સોની સામે ડ્રિંક એન્ડ ડ્રાઈવનો ગુનો નોંધી સુરત પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
ગત રાત્રિના આખો દિવસમાં પોલીસ ઉત્તરાયણના બંદોબસ્તમાં વ્યસ્ત હતી અને લોકો ઉત્તરાયણનો તહેવાર ધામધૂમથી ઉજવી રહ્યા હતા, ત્યારે અમો તથા અમારા સ્ટાફના પીએસઆઈ સહિતના માણસો વેડ રોડ ઉપર વાહન ચેકિંગ કરતા હતા, ત્યારે કોઈ કાળા કાચની ગાડી બલેનો કે જેને વાહનમાં સાઈડમાં ચેકિંગ કરવા માટે ઊભું રાખવામાં આવેલી હતી, એ સમય દરમિયાન તે વાહન કોઈપણ રીતે ચકમો આપી અને છટકી ગઈ હતી, જેથી કંટ્રોલ રૂમમાં ઇમિડિયેટલી સતર્કતાને કારણે કોલ કરવામાં આવેલો અને એ ગાડીનો આશરે 6થી 7 કિલોમીટર જેટલો પીછો કરવામાં આવેલો અને કંટ્રોલ રૂમના મેસેજ મારફતે બીજી ગાડીઓ પણ આવી ચૂકેલી હતી, જેનો ઉધના દરવાજા પાસે પકડી પાડેલ હતી. આ કાળા કાચવાળી ગાડીને ચેક કરતા ત્રણ ઈસમો જોવા મળેલા, જેઓને બ્રીથ એનાલિસિસથી ચેક કરતા ત્રણેય ડ્રંક એન્ડ ડ્રાઈવ કરેલા હતા અને તેની આખરી પૂછપરછ કરતા કરવામાં આવેલી હતી અને આરોપીના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.